નમસ્કાર દર્શક મિત્રો, આપ જોઈ રહ્યા છો TV 18 news Gujarati. હવે જોઈએ અગત્યના સમાચાર.
અમરેલીના શિક્ષકના નવતર પ્રયોગો, એપ, રોબોટ અને VRથી સરકારીના શાળાના બાળકો માટે ગણિત વિજ્ઞાન સરળ બનાવ્યા. સરકારી શાળાઓમાં હવે માત્ર સ્માર્ટ બોર્ડ જ નહીં, પણ શિક્ષકો પણ સ્માર્ટ બની ગયા છે. આધુનિક ટેકનોલોજીના ઉપયોગથી શિક્ષણ વ્યવસ્થામાં પરિવર્તન લાવનારા આવા જ એક શિક્ષક છે અમરેલીની બવાડી પ્રાથમિક શાળાના વરુણકુમાર દવે. તેમણે પોતાના નવતર પ્રયોગો થકી ધોરણ 6 અને 8ના બાળકો માટે ગણિત અને વિજ્ઞાન જેવા વિષયોને એકદમ સરળ અને રસપ્રદ બનાવી દીધા છે. અમરેલીના શિક્ષકના નવતર પ્રયોગો. વર્ષ 2025માં જિલ્લા કક્ષાએ શ્રેષ્ઠ શિક્ષકનો પુરસ્કાર જીતનારા વરુણકુમાર ટેકનોલોજીના નવા પ્રયોગો દ્વારા બાળકોને પાયાનું શિક્ષણ આપી રહ્યા છે. તેમણે વર્ચ્યુઅલી રિયાલિટી VR અને ઓગમેન્ટેડ રિયાલિટી ARનો ઉપયોગ કરીને વિજ્ઞાનના અઘરા કન્સેપ્ટ સમજાવવાનું શરૂ કર્યું છે. VR બોક્સના માધ્યમથી બાળકો માનવ શરીરના હૃદયની કામગીરી, શ્વસન તંત્ર અને કંકાલ તંત્ર જેવા વિષયોને સરળતાથી સમજી શકે અને શીખી રહ્યા છે. એપ, રોબોટ અને VRથી સરકારી શાળાના બાળકો માટે ગણિત વિજ્ઞાન સરળ બનાવ્યા. શિક્ષણ જગતમાં તેમના સૌથી નોંધપાત્ર પ્રયોગોમાં વરુણ મેથેમેટિક્સ પઝલ ગેમ્સ એપ અને ડેટા એનાલિસિસ રોબોટનો સમાવેશ થાય છે. આ એપ અત્યાર સુધીમાં ગુજરાતના 10,000થી વધુ બાળકો દ્વારા ડાઉનલોડ કરવામાં આવી છે અને એપની મદદથી બાળકો વૈદિક ગણિત અને વિજ્ઞાનના 360 ડિગ્રીના વિડીયો જોઈને શિક્ષણ મેળવી રહ્યા છે, જેના કારણે ગણિત વિષય પણ સરળ બન્યો છે. આ ઉપરાંત તેમણે બનાવેલો ડેટા એનાલિસિસ રોબોટ વિજ્ઞાનના પ્રયોગો માટે એક અનોખું સાધન પૂરું પાડે છે. આધુનિક ટેકનોલોજી અને નવતર અભિગમોના કારણે હવે સરકારી શાળાઓમાં પણ ડિજિટલ બની છે અને સ્માર્ટ શિક્ષકો શિક્ષણની ગુણવત્તામાં ક્રાંતિ લાવી રહ્યો છે. આવા પ્રયોગો થકી બાળકોનો વિષય પ્રત્યેનો રસ વધે છે અને શિક્ષણના સકારાત્મક પરિણામો જોવા મળી રહ્યા છે. TV 18 news Gujarati, Amreli.